નમસ્કાર મિત્રો, આજે આ દાનવરાજ પેલા સિપાહીનું સ્વરૂપ ધારણ કરી અને પેલા રજવાડામાં પહોંચે છે. ત્યારે ઘણા દિવસ પછી એ રજવાડાનો સિપાહી પાછો આવતો જોઈ અને મહારાજ તેને મોતની સજા આપે છે. પરંતુ એ જ રાત્રે જમવા આપવા આવેલા સિપાહીને તે મારી નાખે છે અને પછી તો જેલની આજુબાજુમાં રહેલા બધા સિપાહીઓ એ દાનવ ઉપર તૂટી પડે છે. પણ ત્યારે દાનવરાજ બધાને મારી નાખે છે અને પછી તો આ ઘટનાની જાણ મહારાજને થાય છે. ત્યારે મહારાજ અડધી રાત્રે આ જેલખાનામાં જોવા જાય એ પહેલાં તો ત્યાં સેનાપતિ આવે છે અને આવીને કહે છે કે મહારાજ, રાતના સમયે તમારે ત્યાં જવાની જરૂર નથી અને હું છું ને, અને હવે સવાર સુધી એ માણસને જીવતો રાખી શકાય એમ નથી, માટે તમે અત્યારે અહીંયા ઊભા રહો અને હું હમણાં જ એના મોતના સમાચાર તમારા સુધી પહોંચાડું છું. અને આમ આટલું કહી અને વીસે વીસ સિપાહીઓને લઈ અને આ સેનાપતિ પહોંચે છે જેલખાનામાં અને ત્યાં જઈને જુએ છે તો લોહીની રેલમ છેલ છે અને જાણે આજે તો લોહીથી હોળી રમ્યા હોય એવી આખી એ જેલ પડી છે. ત્યારે પેલો દાનવરાજ કે જે સિપાહીના સ્વરૂપમાં છે અને આ સેનાપતિને જોઈ અને જોર જોરથી હસે છે અને કહે છે કે તમે મને એકને મોતની સજા આપી, પરંતુ મેં કેટલા બધાને મારી નાખ્યા છે. ત્યારે આવી વાત સાંભળી અને સેનાપતિને ગુસ્સો આવે છે અને તેઓ પણ કહે છે કે જાઓ જાઓ, આ માણસને મોતને ઘાટ ઉતારી દો, આવો દુષ્ટ માણસ આપણા રજવાડામાં ના જોઈએ. અને ત્યારે આ વીસે વીસ સિપાહીઓની ટુકડી આ દાનવરાજ ઉપર તૂટી પડે છે, પરંતુ દાનવરાજ કાંઈ પાછો પડે એવો હતો નહીં. અને પછી તો દાનવરાજ એક એકને મારવા લાગ્યો અને થોડી જ વારમાં એ વીસે વીસ સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા અને હવે તો લોહીના રેલા જેલની નીચેથી બહાર આવવા લાગ્યા. ત્યારે આ સેનાપતિ ગભરાણો અને ત્યાંથી ભાગ્યો અને ભાગતો ભાગતો પહોંચે છે મહારાજની પાસે અને તેમને જઈને એટલું કહે છે કે મહારાજ, માનો કે ના માનો, પરંતુ આ આપણો સિપાહી નથી અને આપણા સિપાહીના રૂપી કોઈ માણસ બીજો હોય એવું મને જણાય છે. ત્યારે મહારાજ કહે છે કે પણ શું ઘટના બની છે? ત્યારે સિપાહી કહે છે કે આપણા વીસે વીસ જે ખૂબ જ હોનહાર અને બહાદુર સિપાહીઓ હતા ને, એમને ક્ષણભર વારમાં તેણે મોતને ઘાટ ઉતારી દીધા છે અને આપણા બધા જ સિપાહીઓની પાસે હથિયાર હતા અને એ હથિયાર વગરનો હતો, એમ છતાં પણ તેણે આપણા બધા જ સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા છે અને આવી તાલીમ તો આપણા રાજ્યમાં આપવામાં આવતી નથી. માટે એક વાત તો નક્કી છે કે વગર હથિયારે આટલા બધા હથિયારવાળા સિપાહીઓને હરાવવા એ આપણા રાજ્યના સિપાહીની વાત નથી, માટે આ કોઈ બીજો માણસ છે. ત્યારે મહારાજ કહે છે કે સેનાપતિ, તમારી વાત સાચી છે, પરંતુ હવે આપણે આ માણસને કેવી રીતે પકડીશું?
અને કેવી રીતે તેને મોતને ઘાટ ઉતારીશું, કારણ કે આ માણસ કાંઈ જેવો તેવો છે નહીં. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, તમે એની સામું જતા નહીં, નહીતર તમને પણ મોતને ઘાટ ઉતારી દેશે. ત્યારે મહારાજને ગુસ્સો આવ્યો અને કહે છે કે મારું મોત થઈ જાય ને તો પણ મને મંજૂર છે, પરંતુ એકવાર મારે એને જોવો છે કે તે એવો તો કેવો જબરો છે કે આટલા બધા માણસોને તેણે ક્ષણવારમાં મોતને ઘાટ ઉતારી દીધા છે. માટે ચાલો સેનાપતિ, મારે એને જોવો છે. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, તમારી સુરક્ષા માટે દસ સિપાહીઓની ટુકડી સાથે લઈ લઉં છું. અને આમ પછી તો દસ સિપાહીઓની ટુકડીને સાથે લઈ અને મહારાજ એ દિશા તરફ ચાલ્યા છે. અને ચાલતા ચાલતા તેઓ જેલખાનાની પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો તેમના ડોળા ફાટી ગયા, કારણ કે ત્યાં જેલની પાસે લોહીની રેલમ છેલ છે અને એટલા બધા સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા છે કે તેમને વિશ્વાસ પણ આવતો નથી કે એક માણસ આટલા બધા માણસોને મારી શકે. અને પછી તેઓ થોડુંક આગળ ચાલીને જુએ છે તો ફરી તેમના પગ નીચેથી ધરતી સરકી જાય છે, કારણ કે આ મરેલા સિપાહીઓના જે લોહીના ખાબોચિયા ભરેલા છે ને એ લોહીને ખોબલે ખોબલે આ માણસ પી રહ્યો છે. ત્યારે આમ માણસોના લોહી પીતા જોઈ અને મહારાજ દ્રવી ઉઠ્યા અને કહે છે કે સેનાપતિ, જુઓ તો ખરા, આ તો કોઈ રાક્ષસ હોય એવું જણાય છે, કારણ કે આ તો માણસોના લોહી પીવે છે. ત્યારે સેનાપતિ આવીને જુએ છે તો સાચે જ આ માણસ એ મરેલા માણસોના લોહી પી રહ્યો છે. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, અત્યારે તેની સામું લડવા જવાની કોઈ જરૂર નથી અને આ તો માનો કે ના માનો પરંતુ કોઈ રાક્ષસ હોય એવું જણાય છે, માટે તમે તમારા કક્ષમાં ચાલ્યા જાઓ અને આના વિશે આપણે કંઈક વિચારીએ. ત્યારે મહારાજ રાતોરાત દરબારમાં પહોંચે છે અને દરબાર ભરી અને સૌ કોઈ માણસોને ભેગા કરીને કહે છે કે સવારે આને આપણે મારી નાખવાનો હતો, પરંતુ આણે તો આપણા કેટલા બધા સિપાહીઓને મોતને ઘાટ ઉતાર્યા છે અને હવે એનો સામનો કેવી રીતે કરશું? ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, આપણે જે નાના નાના બાળકોને આપણે જે તાલીમ આપી અને એમને તૈયાર કરી રહ્યા છીએ એ બધા બાળકો તો સુરક્ષિત છે ને? ત્યારે મહારાજ કહે છે કે હા સેનાપતિ, આ તમે ખૂબ મુદ્દાની વાત કરી છે અને આપણે આજુબાજુના ગામડે ગામડાઓમાંથી બાળકો ઉપાડી ઉપાડીને લાવીએ છીએ અને તેમને ખવડાવી પીવડાવી અને તાલીમ આપી અને એક મોટી વિશાળ સેના તૈયાર કરી રહ્યા છીએ. અને જો આ બાળકો એ માણસના હાથમાં આવી ગયા ને તો તે આ બધા બાળકોને જીવતા ને જીવતા ખાઈ જશે. માટે આ બાળકોની રક્ષા કરવા માટે તમે એક સેનાદળને મોકલી દો. ત્યારે સેનાપતિ એક સેનાદળને આ બાળકોની ટુકડીની રક્ષા કરવા માટે મોકલી દીધા છે. અને પછી મહારાજ મૂંઝાણા અને સેનાપતિને કહે છે કે સેનાપતિ, આ શું હતું અને આવું તો પહેલી વાર જોયું છે. ત્યારે હર કોઈ માણસ ચૂપ છે, કોઈના મોઢેથી એક શબ્દ પણ નીકળતો નથી, કારણ કે બધા મોતના ભયથી ડરી ગયા છે અને એમને તો એવું લાગી ગયું છે કે હવે આપણું બચવું ખૂબ જ મુશ્કેલ છે. અને આમ કરતાં કરતાં સવાર પડવા આવી છે અને ઝાખું ઝાખું અજવાળું થઈ રહ્યું છે. ત્યારે પેલો સિપાહી તો ગુરુ ચેલાને લઈ અને આવી રહ્યો છે. ત્યારે રસ્તામાં ગુરુ ચેલો બંને બારવટિયાઓ એટલા માણસોને આ સિપાહી રસ્તો બતાવતો બતાવતો આ રજવાડા તરફ આવી રહ્યા છે. ત્યારે શિષ્ય પૂછે છે કે હે ભાઈ, હવે કેટલું દૂર છે તમારું રજવાડું? ત્યારે સિપાહી એટલું કહે છે કે આપણે બપોર સુધીમાં તો રજવાડામાં પહોંચી જશું. ત્યારે ગુરુજી કહે છે કે આપણે બપોર સુધી પહોંચીશું તો ત્યાં સુધી તો પેલો દાનવ એ રાજ્યમાં કોણ જાણે કેટ કેટલા માણસોને મારી રહ્યો હશે. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, બીજો કોઈ રસ્તો તો આપણી પાસે છે નહીં અને આપણે જેમ ચાલતા ચાલતા જઈએ છીએ એમ ચાલવું પડશે અને આખી રાતના ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ તો પણ માંડ માંડ હવે આટલે પહોંચ્યા છીએ. અને આમ ગુરુ ચેલો આવી વાતો કરતા કરતા જઈ રહ્યા છે ત્યારે આકાશમાં પેલા બંને દાનવોના હસવાનો અવાજ આવ્યો. ત્યારે ગુરુજી આકાશ સામું જુએ છે તો પેલા બંને દાનવો આકાશમાં ઊંચે ઉડી રહ્યા છે અને પોતે ખળખળ દાંત કાઢી અને આ માણસો તરફ હસી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને પેલો સિપાહી ડરી ગયો અને ગુરુજીની પાછળ આવીને કહેવા લાગ્યો કે ગુરુજી, આ માણસોએ મને કેદ રાખ્યો હતો, પરંતુ જ્યારે તમે મને છોડાવવા આવ્યા ને ત્યારે આ બંને દાનવો કોણ જાણે કઈ વસ્તુ લેવા માટે એ ગુફાથી બહાર ગયેલા હતા અને ત્યાં સુધીમાં તમે આવી ગયા અને હું બચી ગયો. ત્યારે ગુરુજી કહે છે કે હે સિપાહી, તારે ડરવાની જરૂર નથી અને આમના એક માણસને તો મેં મોતને ઘાટ ઉતારી દીધો છે અને આ બધાની સામું મેં એને જીવતો સળગાવ્યો હતો અને જો આ બંને દાનવો પણ એમની શક્તિનો પ્રયોગ આપણા ઉપર કરશે ને તો એમને પણ હું મોતને ઘાટ ઉતારી દઈશ અને મને એમને મારી નાખતા વાર નહીં લાગે. ત્યારે બંને દાનવો આકાશમાં રહી અને ગુરુજીને કહે છે કે હે ગુરુજી, તમે અમારા માણસને મારી અને ખૂબ મોટી ભૂલ કરી છે અને એના બદલામાં અમે તમારા કેટલા માણસો મારીશું ને એ તમે ખાલી જોતા રહો અને તમે આ અમારા હાથમાં આવેલા શિકારને લઈ અને કેમ ચાલ્યા છો અને આ સિપાહીને તમે અમારા હવાલે કરી દો, કારણ કે દાનવરાજ હમણાં આવતા હશે અને દાનવરાજે આ માણસને અમારા કેદખાનામાં કેદ કરી અને ગુફામાં પૂરેલા હતા, તો પછી તમે આ માણસને છોડાવીને કેમ લઈ ગયા છો? ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે આ સિપાહી હવે મારો છે અને હું મારા માણસો ઉપર કોઈ પણ જાતની આંચ પણ આવવા દેતો નથી. ત્યારે બંને દાનવો નીચે ઉતરે છે અને નીચે ઉતરી અને ગુરુજીની સામે આવીને કહે છે કે ગુરુજી, તમે ગમે તે કરો, પરંતુ આજે અમે આ માણસને લઈ જશું, કારણ કે આ સિપાહીએ અમારા એક દાનવને મરાવી નાખ્યો છે. અને હવે જ્યારે દાનવરાજ પાછા આવશે અને પાછા આવીને તેઓ જોશે અને ત્યારે જો અમારી ગુફામાં આ સિપાહી કેદ નહીં મળે ને તો અમારા દાનવરાજ અમારા ઉપર ખૂબ જ ગુસ્સે થશે અને એમના ગુસ્સાને પછી કોઈ શાંત પણ નહીં પાડી શકે અને પછી તેઓ ઘણું બધું નુકસાન કરી નાખશે. ત્યારે ગુરુ ચેલો ખળખળ હસવા લાગ્યા અને કહે છે કે તારા દાનવરાજને મોકલી દેજે અમારી પાસે અને એનો ગુસ્સો શાંત પાડતા અમને સારી રીતે આવડે છે. ત્યારે આટલી વાત સાંભળી અને દાનવરાજને ગુસ્સો આવે છે અને પછી દાનવરાજ પોતાની શક્તિનો પ્રહાર આ ગુરુ ચેલા ઉપર તો નથી કરતા, પરંતુ પેલા સિપાહી ઉપર કરે છે. ત્યારે સિપાહી ત્યાં જ બેભાન થઈ જાય છે. ત્યારે ગુરુજી આ બંને દાનવો ઉપર પ્રહાર કરવા ગયા ને ત્યાં તો બંને દાનવો ત્યાં ખળખળ દાંત કાઢીને હસી અને ત્યાં જ અદ્રશ્ય થઈ જાય છે. ત્યારે આ બાજુ આ સિપાહી બેભાન થઈ ગયો છે અને તેને કોઈ પણ જાતનું ભાન રહ્યું નથી. ત્યારે આ ઘટના જોઈ અને બંને બારવટિયાઓ આગળ આવે છે અને આગળ આવી અને આ સિપાહીને ઘણો જગાડવાની કોશિશ કરે છે, પરંતુ સિપાહી જાગતો નથી. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે હે ગુરુજી, લાગે છે કે પેલા દાનવે આ આપણા માણસને મારી નાખ્યો છે. ત્યારે ગુરુજી તેની પાસે આવી અને જુએ છે અને કહે છે કે હે બારવટિયાઓ, તમે ચિંતા કરશો નહીં અને આ માણસને મારી નથી નાખ્યો, પરંતુ તેને બેભાન કરી નાખ્યો છે. પરંતુ આજે ભલે એ દાનવો મારા હાથમાંથી બચી ગયા, પણ આ વખતે જ્યારે પણ તેઓ મારી સામે આવશે ને તો હું એમને છોડવાનો નથી, કારણ કે આજે એમણે મારા માણસ ઉપર હુમલો કર્યો છે. અને પછી ગુરુજી આ માણસની પાસે આવીને બેસે છે અને આ સિપાહીના માથે હાથ ફેરવી અને એટલું કહે છે કે આને ભાનમાં આવતા ઘણી વાર લાગશે, કારણ કે આના માથા ઉપર એ દુષ્ટ દાનવોએ પ્રહાર કર્યો છે. ત્યારે આ શિષ્ય કહેવા લાગ્યો કે પણ ગુરુજી, આપણે અહીંયા રોકાઈ જશું તો સામે પેલા રજવાડામાં બધું તહેસ નહેસ થઈ જશે, કારણ કે પેલો દાનવરાજ આ સિપાહીનું સ્વરૂપ ધારણ કરી અને પહોંચ્યો છે પેલા રજવાડામાં. અને રજવાડામાં પહોંચી અને કોણ જાણે તે કેટ કેટલો સર્વનાશ કરી ચૂક્યો હશે, કારણ કે એ સિપાહી સ્વરૂપે ગયો છે એટલે એનું અસલી સ્વરૂપ તો કોઈ જોઈ શકવાનું નથી. અને સિપાહી બની અને તે રજવાડાના ગામડે ગામડાઓ ખાલી ના કરી નાખે. ત્યારે ગુરુજી કહે છે કે એ વાતની ચિંતા તો મને પણ થાય છે, પરંતુ આપણે આપણા સાથી મિત્રને આમ આવી રીતે રસ્તામાં બેભાન અવસ્થામાં મૂકીને તો ના જવાય ને. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, તમે ચિંતા કરશો નહીં અને આ બેભાન અવસ્થામાં રહેલા આ સિપાહીને અમે અમારા ખભે ઉઠાવી લઈએ અને થોડીક વાર હું એને લઈને ચાલીશ અને મને થાક લાગશે તો મારો ભાઈ એના ખભે એને લઈ લેશે અને આમ કરતાં કરતાં આપણે રજવાડામાં પહોંચવું પડશે, નહીતર જો આજે પણ રજવાડામાં નહીં પહોંચીએ તો કોણ જાણે દાનવરાજ સૂએ કરી બેસશે. ત્યારે ગુરુજી કહે છે કે હા બારવટિયાઓ, તમારી વાત એકદમ સાચી છે, તો ચાલો આને ઉપાડી લો. અને આમ પછી તો આ બેભાન થયેલા આ સિપાહીને લઈ અને બારવટિયાઓ ખભે ઉપાડી અને પાછા ચાલવા લાગ્યા. ત્યારે ગુરુ ચેલો આગળ આગળ જઈ રહ્યા છે અને પાછળ પાછળ બંને બારવટિયાઓ આ સિપાહીને લઈને જઈ રહ્યા છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.